નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ભવ્ય પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ક્રેડાઈ Vadodara દ્વારા આયોજિત આ ભવ્યાતિ ભવ્ય પ્રોપર્ટી શો બે હજાર પચીસ, જેને મહાકુંભ ઓફ પ્રોપર્ટી એક્સપો પણ કહી શકાય, તેનું આયોજન જ્યારે થયું હોય અને એનો બીજો દિવસ હોય ત્યારે અહીં પેનલ ડિસ્કશનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં Vadodara શહેરના લોકો અહીં આ પ્રોપર્ટી શોની મુલાકાત લઈ રહ્યા છે. અલગ અલગ ડીલ અહીં નાગરિકોને મળી રહી છે અને તેવામાં આજે આ તમામ જે બિલ્ડર અને ડેવલપર્સ છે તેમનું એક પેનલ ડિસ્કશન પણ યોજાયું હતું. ક્રેડાઈ Vadodara દ્વારા આયોજિત પ્રોપર્ટી એક્સપોમાં પેનલ ડિસ્કશન અને જેમાં એક મહત્વના મુદ્દાને ધ્યાનમાં રાખીને આ પેનલ ડિસ્કશન કરવામાં આવ્યું. જે વિશે વાત કરીએ તો આ પેનલ ડિસ્કશન એક મહત્વના વિષય પર હતું, ખાસ કરીને જ્યારે બ્રિક લેન્ડ ડેવલપમેન્ટ અને ફ્લિપ લેન્ડ ટ્રેડિંગ, આ બંને વચ્ચે શું પસંદ કરી શકાય તે વિષય પર પેનલ ડિસ્કશન યોજવામાં આવ્યું હતું, જેમાં ક્રેડાઈના પ્રેસિડેન્ટ ધ્રુમિલ પટેલ મોડરેટર તરીકે અને સાથે અન્ય ડેવલપર્સ, જે કે પેનાલિસ્ટની વાત કરીએ તો તેમાં પ્રિતેશ શાહ, વિપુલ ઠક્કર, રશેશ પરીખ અને કુનાલ આર્યા જેઓ પેનલિસ્ટ તરીકે ઉપસ્થિત હતા અને તેમણે આ પેનલ ડિસ્કશનમાં ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં બિલ્ડર્સ અને ડેવલપર્સ પણ આ પેનલ ડિસ્કશનમાં જોડાયા હતા.
Real estate industry is depends on this development thing. हम लोग जो रेसिडेंशियल प्रोजेक्ट, कमर्शियल प्रोजेक्ट्स जो डेवलप करते हैं।
We also have one more, one more panel member. Uh, जोरदार तालियों से स्वागत करें Mister Pritesh, Pritesh Shah. He is the chairman of CREDAI Vadodara.
For the wonderful introduction. Uh, before we start, uh, I would like to thank everyone who is present here. Thank you so much for taking your time and hearing this.
It is a proud moment for me when you see the scenes. Now, if we see that without land, you cannot make any kind of a development. Prime is a uh, land is a prime requirement.
Kunal rightly said that. Uh, I believe myself as a disciple and follower of uh, Vishwakarma and Brahma. I believe into humanity growth and I believe.
If you see the balance sheet of the company, sixty to seventy percent of the profit sharing is
While in land, you, you can very easily fetch any handsome amount. And ultimately, developer is the sufferer for entire this.
For you guys, since you, you are part of the industry for almost two decades now, you must have seen in the last decade.